બાળકને પોતાના ગામમાં નદી કિનારાથી થોડું દૂર આવેલું એક સફરજનનું ઝાડ ખૂબ જ ગમતું. જ્યારે પણ બાળક નવરો પડે કે સફરજનના વૃક્ષ નીચે જઈને બેસે. એને ભૂખ લાગી હોય તો વૃક્ષ પરથી જ સફરજન તોડી અને ખાઈ લેતો. વૃક્ષની આસપાસ છાંયડો રહેતો એટલે બાળક રમી રમીને થાકે એટલે ત્યાં જ સૂઈ જાય. પેલા વૃક્ષને પણ આ બાળક સાથે સમય વિતાવવાનું ખૂબ જ ગમતું. આ નાનકડા બાળક અને વૃક્ષ વચ્ચે ખૂબ જ ગાઢ સંબંધ બંધાઈ ગયો. એકબીજા વગર ચાલતું નહીં. પરંતુ કહેવાય છે ને કે દરેક સંબંધની એક ઉંમર હોય છે. પેલો બાળક ધીરે ધીરે મોટો થવા લાગ્યો. ભણતર ગણતરના કામમાં એટલો વ્યસ્ત રહેવા લાગ્યો કે તે સફરજનના વૃક્ષ પાસે આવતો એકદમ જ બંધ થઈ ગયો. સફરજનના વૃક્ષને એ બાળકની આદત પડી ગઈ હતી, તેથી બાળકની યાદમાં રડ્યા પણ કરતું. એક દિવસ બાળકને પોતાના તરફ આવતા જોઈને વૃક્ષને પાછી આશા જાગી. બાળક જેવો નજીક આવ્યો, વૃક્ષ તો બાળકને જોઈને ખુશમ ખુશ થઈ ગયું અને કહ્યું, તું ક્યાં ચાલ્યો ગયો હતો? હું રોજ તને યાદ કરતો હતો. ચાલ હવે આપણે બંને સાથે રમીએ. પરંતુ બાળક હવે મોટો થઈ ગયો હતો અને વૃક્ષને કહે છે, હવે મારી ઉંમર રમવાની નથી, મારે ભણવાનું છે, પણ મારી પાસે ફી ભરવાના પૈસા નથી. વૃક્ષે કહ્યું, તું મારા સફરજન તોડીને લઈ જા, બજારમાં વેચી નાખજે, એટલે તને ઘણા પૈસા મળશે, એમાંથી તું તારી ફી ભરી દેજે. બાળકે વૃક્ષ પરના બધા જ સફરજન ઉતારી લીધા અને ચાલતો થયો. ચાલતો તો થયો, પણ ફરીથી તે ત્યાં કદી ડોકાયો જ નહીં. આપણે પણ કોઈક વાર એવું જ કરીએ છીએ ને, જ્યારે મુશ્કેલીના સમયમાં કોઈ આપણને મદદ કરે છે ત્યારે આપણે તેનો આભાર માનીએ છીએ, પરંતુ પછી તેને ભૂલી જઈએ છીએ. પરંતુ આ વૃક્ષ બાળકની રાહ જોતું રહ્યું. કેટલાક વર્ષો વીતી ગયા. એ બાળક હવે યુવાન થઈ ગયો. એક દિવસ એ આવે છે અને વૃક્ષને કહે છે, હવે તો મારા લગ્ન થઈ ગયા છે, મને નોકરી મળી ગઈ છે, એનાથી ઘર તો ચાલે છે, પણ હવે મારે મારું પોતાનું ઘર બનાવવું છે, મારે થોડા પૈસાની જરૂર છે. વૃક્ષે કહ્યું, ચિંતા ન કર, મારી બધી જ ડાળીઓ કાપીને લઈ જા અને એને વેચીને તારું ઘર બનાવ. યુવાને વૃક્ષની ડાળીઓ કાપી અને ચાલતો થયો. વૃક્ષ હવે સાવ ઠૂઠું થઈ ગયું હતું, કોઈ એની સામે પણ નહોતું જોતું. યુવાન ગયો પણ પાછો ન આવ્યો અને હવે તો વૃક્ષે પણ આશા છોડી દીધી હતી કે એ યુવાન એની પાસે પાછો આવશે. મિત્રો, આ વૃક્ષ એટલે બીજું કોઈ નહીં, પરંતુ આપણા મા બાપ. નાનપણમાં મમ્મી પપ્પા સાથે રમવું આપણને બધાને ખૂબ ગમતું. મમ્મી પપ્પા પણ આપણને લાડ પ્યાર કરે અને આપણી ખૂબ કાળજી રાખે. ધીમે ધીમે જેમ જેમ આપણે મોટા થતા ગયા તેમ તેમ હાથમાં મોબાઈલ, ગાડી, કમ્પ્યુટર જેવી સુવિધાઓ કરી આપનારા મા બાપ માટે આપણો સમય ઓછો થતો ગયો.
મોબાઈલ કમ્પ્યુટરમાં એટલા ઘૂસી જઈએ છીએ કે મમ્મી પપ્પા અને આપણી વચ્ચેનું અંતર વધવા લાગ્યું. આપણને આગળ ભણાવવા માટે પોતે પોતાની ડાળીઓ કાપીને, એટલે કે મહેનત મજદૂરી કરીને ફી ભરવાના પૈસા કરી આપે અને આપણે બદલામાં શું આપીએ? ભણી ગણીને મોટા તો બની જઈએ, પરંતુ પોતાના સપના પૂરા કરવાની હોડમાં મા બાપને સાઈડમાં કરી નાખીએ. આપણા ધામધૂમથી લગ્ન કરાવી આપે જેથી આપણો પરિવાર બને, પરંતુ આપણે એ મા બાપને ભૂલી જઈએ. આટલો ભોગ આપ્યા બાદ પણ મા બાપને જોઈએ શું? ગાડી, બંગલા, પૈસા, આ બધું દીકરાને મુબારક. એમને તો ફક્ત એનો દીકરો જોઈએ. હસતા ખેલતા દીકરા, વહુ અને આંગણામાં રમતા દીકરાના બાળકો, બસ આટલા જ હોય છે મા બાપ રૂપી આ વૃક્ષના સપનાઓ. પણ ભાગદોડ ભરી જિંદગીમાં આપણે ફક્ત એટલું પણ નથી આપી શકતા. મિત્રો, વાત થોડી કડવી છે પણ ચખાડવા જેવી છે. તમારો આ વિશે શું કહેવું છે? નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને વધુમાં વધુ લોકો સાથે શેર કરજો. અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયોઝ જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા પેજને. ધન્યવાદ.